Hey guys, welcome back my YouTube channel. સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોમાં. અને અત્યારે આપણે છીએ કચ્છ ભુજ સફેદ રણમાં. અને તમને મેઠાનું જે આ બધું સહી વતાઈ અહીંયા જુઓ તમે, જો અહીંયા છે ને આ જે ખારા પાણીનું ખાર જોમે છે ને મેઠું, એ વતાઈએ જો. અને ઉપર ચો પાણી ભરેલું છે, પણ આગળ જવાય એવું નહીં. હે, અને આપણે જો સાથે આપણા કાકા છે, મિત્રો છે બધા. તો લેસગરી ઊભી રહી આપણી. આ જો મેઠું, આ મેઠું જો કમ્પ્લીટ મેઠું જ છે. આગળ બતાવીએ, આ ખારા પાણીનું છે. આ જો, આ જો અમે બધું મેઠું જ છે. અહીં ફિટ થઈ ગયું છે ને આ તો. હા હા હા, આ મેઠાના ગગડા જ છે, પણ આ આ પણ પથ્થર કરતા મોટા થઈ મજબૂત થઈ ગયા છે નહીં કોઈ? પથ્થર તો થોડો એ પેલો થાય, પણ આ તો એકદમ ફિટ થઈ ગયું છે.
એકદમ ફિટ થઈ ગયું છે, બહુ મજબૂત છે અને એકદમ પથ્થર તોય તૂટે એવું તૂટે એવું નથી.
હે, મજબૂત છે. પાટું પાટું મારીએ ને તો હવે ખોટો એવું નહીં.
આખું મેઠું છે.
હા, આખું મેઠું કે છે. કાઢજો એકાદો કોકરો કાઢજો. હાલો ખોટું તાકાત બહારની વાત છે.
ના ન્યા કરની ન્યા કરે આ તો ભૂલાય.
હમ બહુ ફિટ થઈ ગયું છે. જો આ પોણી ભરેલું છે. આગળ તમને બતાવીએ. ચાલો ચાલો આગળ જઈએ. એ છોકરા, તું વિશ્વાસ જતો ના હો. હા, પેલો મેઠાનો કટકો ઉઠાયો, જો તમને બતાવું.
આખો કટકો છે
હા, એક મિનિટ એક મિનિટ, હું નજીક આવું, એક અવાજ આવશે.
મેખાન, મેઠાનો કટકો આખું છે, ફૂલ સાઈઝ છે.
હા હા હા,
આ મેઠું છે, એને આખો કટકો કહેવાય છે, આખું મેઠું કહેવાય છે એના માટે.
આ આખું છે
હા, આખું છે એના માટે આખું મેઠું કહેવામાં આવે છે ગાય.
એકદમ પથરા ટાઈપનું થઈ ગયું છે. અને આ પોણી ભરેલું છે ને, હું આગળ તમને બતાવું છું. એ ટાયર ફૂટ્યું ગાડીનું. તો ગાઈઝ, ગાડીનું ટાયર લાઈવમાં ફૂટ્યું આપણે અવશ્ય આગળ. અને આપણે તમને આ થોડું બતાવીએ. જો આ પોણી ભરેલું છે આ મેઠું પકવવા માટે, અને થોડું થોડું પાક્યું છે. આગળ જવાય એવું નહીં, બરોબર. વચ્ચે આ મેઠાની જે પોણીની લેયર ખરી ને એના લીધે દલદલ હોય ને એટલે. બાકી ત્યાં મોટો ડુંગર જેવું છે, ઝૂમ કરીને બતાવું તમને. જો એ મેઠાનું ડુંગર જેવું ટાઈપનું છે, મેઠું ભેગું કરેલું હોય આ તો ગમે તે. બાકી આ જે છે ને આમાં મેઠું તૈયાર થઈ રહ્યું છે અત્યારે, લગભગ તૈયાર થવા માટે ભેગું કરેલું છે. જુઓ તમે, આ છે ખુદી તમારી નજર જાય એટલે સુધી જુઓ. અને ખરેખર અદ્ભુત નજારો છે. બાકી આજુબાજુમાં તો કશું જ નહીં આટલામાં. એક હોટલ છે જો જમવા માટે ઊભા રહ્યા હતા. હે, જોઈએ તો જબરજસ્ત છે. મેઠું પાકે છે, મજો તૈયાર થાય છે.
એટલે ઢીલું તો હે ને.
હમ. ઓહો, ખરેખર ગાઈઝ અદ્ભુત નજારો છે. આમ તો કહેવત છે ને, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. ઘણું જોવા લાયક છે અને વાતે હાચી છે, પણ ફરવું પડે, થોડા ઘણા દિવસ થઈ જાય.
સહી વાત.
જોવા લાયક તો ઘણું છે કચ્છમાં.
આ પાણી જમ્પ કરે હે ને.
હમ હમ
એમ બધું બેઠું કરે.
જો પેલો મોટો પહાડ કઈ નાખ્યો છે ત્યો કણ.
એ આ આ ઢગલો આવી બસ આને ફેક્ટરીમાં લીજેન્ડરી શુદ્ધ બની જાય એમ.
હા, હમ હમ માટી ને બધું ક્ષાર ને બધું અલગ અલગ થઈ જાય ને.
અલગ અલગ
અને આ વચ્ચે દલદલ જેવું ફીટ થઈ ગયું.
જોતા રહેજો.
જોતા રહીએ.
જોતા તો લાકડા જેવું છે ને હું જોડે લપ્પી મારી હોય.
અરે ખરેખર લપ્પી મારી હોય. હું તો કીધું મોય પહેરી જવા. આગળ જોઈએ, તમને બતાવવા જ આવ્યો ગાઈઝ. ખરેખર ગાઈઝ તમે જોવા મેઠું જ છે, સામે દેખાય છે. ખુદી આ જે લેયર આવી છે ને, છે ખુદી દેખાય છે. અને અમે આ એટલે પાછળ તો જો વસ્તી જોવા આવે છે. એટલે રજો હો, આગળ ના જતો ભાઈ, આગળ એમ ના જોયા.
આગળ ના જાય.
પોણી છે, પોણીનું મેઠું જોવા મળશે.
આ મત કે ના ના કરે ભાઈ.
ના જ નીકળે ના દલદલ હ. એ ભયા મસ્તી નહીં કર. ચાલો જોઈ લીધું. I hope તમને આ બ્લોગ પસંદ આવ્યો હોય. વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્પેશિયલ તમને આ મેઠાનો વીડિયો બતાવવા માટે આ બ્લોગ અલગ જ બનાવ્યો, કીધું અલગ બ્લોગ બનાવીએ. તો ચાલો નવા વીડિયો મળીએ.